હવે આપણે પાછા saurashtra પર આવીએ, કારણ કે saurashtraમાં છેલ્લા ત્રણ દિવસથી ઘણો સારો વરસાદ પડી રહ્યો છે અને હજુ પણ saurashtraમાં સારો એવો વરસાદ પડવાની સંભાવના છે. કેવો વરસાદ કેવો છે ત્યાં?
બેન, આ છેલ્લા આમ તમે જુઓ તો સો સો ટકા જે આગાહી કરવામાં આવી હોય હવામાન ખાતાએ કે saurashtra કચ્છમાં સો ટકા વરસાદ થશે, તો વરસાદ તો બે વખત, આની પહેલા બે હજાર ત્રેવીસમાં, બે હજાર બાવીસમાં સો ટકા વરસાદ તો થયો હતો, આ વખતે સો ટકા વરસાદ થયો છે.
હમ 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 હમ
પણ જે વરસાદની થવાની જે આખી ઘટમાળ છે ને એ ખતરનાક થઈ ગઈ.
હમ
આ જે વરસાદ અત્યારે તમે જુઓ, છેલ્લા બોતેર કલાકમાં અમારે ત્યાં છવ્વીસ થી ત્રીસ ઇંચ પાણી પડી ગયું ઓવરઓલ તમે જુઓ તો પાસઠ થી સિત્તેર કલાકની અંદર કયો તો.
હમ
અને હજી તે હવામાન ખાતાએ આગાહી કરી છે કે જે ડીપ ડિપ્રેશન આખું થઈ ગયું છે એ પાકિસ્તાન કરતા ત્રણ ગણું મોટું એનો ઘેરાવો છે, પાકિસ્તાન કરતા ત્રણ ગણો મોટો ઘેરાવો છે.
હમ હમ યસ.
અને અત્યારે કચ્છના ધોળાવીરા કહેવાય છે ત્યાં પણ એ અત્યારે સ્ટેન્ડ છે. એટલે હવે આજથી અત્યારથી તમે હું ચર્ચા કરીએ છીએ ત્યારથી શરૂ કરી અને પછી હજી એક બે દિવસ, એટલે કે ગુરુ અને શુક્રવાર સુધી, આ ત્રણ દિવસ, આજે બુધ, ગુરુ અને શુક્ર, ત્રણ દિવસ સુધી હજી પણ કચ્છ સહિત સાગરકાંઠાના saurashtraના જેટલા પણ જિલ્લા છે, વિસ્તારો છે, ત્યાં આઠ થી દસ ઇંચ જેવું પાણી પડી શકે એવી હવામાન ખાતાએ વાત કરી છે.
હમ હમ
અને રાજકોટ, જામનગર એ બધું જે છે, દ્વારકા, પોરબંદર, આ બધા, રાજકોટ જે યલોમાં આવી ગયું, રેડ એલર્ટમાંથી યલોમાં આવી ગયું, પણ જામનગર, પોરબંદર, દ્વારકા, વેરાવળ આજે
હમ દેવભૂમિ દ્વારકા વાળો આખો પટ્ટો છે એ આખો જ પ્રભાવિત થતો.
હા એ બધું હજી રેડ એલર્ટમાં છે, રેડ એલર્ટમાં. અને જ્યાં હજી આ પ્રકારની દસ વીસ ઇંચ પાણી પડી શકે એવું હવામાન ખાતાનું કહેવાનું છે. કારણ કે આ પ્રકારની સિસ્ટમ નાઇન્ટીન સિક્સટી વનમાં પેદા થઈ હતી.
હમ
આ આ એવી સિસ્ટમ છે જે જમીનમાં પેદા થાય, જમીન ઉપર જ વરસે. પેલા એવું હતું સમુદ્ર સમુદ્રમાં ક્યાંય પેદા થાય પછી ફંટાય ને જ્યાં જવું હોય ત્યાં જાય.
હમ હમ
આ હવામાન ખાતાના અધિકારીના કહેવા પ્રમાણે આ પેલી એવી છે કે જમીનમાં પેદા થઈ છે અને જમીનમાં ત્રાટકે એ પ્રકારની છે. એનો ઘેરાવો બહુ મોટો છે. મેં આપને અત્યારે વાત કરી તેમ કે એનો ઘેરાવો છે ત્રણ પાકિસ્તાન જેટલો, પાકિસ્તાનની કુલ જેટલું ચોરસ ક્ષેત્રફળ છે ચોરસ કિલોમીટર, એના કરતા ત્રણ ગણો મોટો, કરાચીથી મુંબઈ સુધી એવડો મોટો આ ઘેરાવો છે.
હમ
અને જ્યાં પણ વરસશે એમાં સ્વાભાવિક આપણા સાગરકાંઠાના જામનગર, દ્વારકા, વેરાવળ, પોરબંદર વિસ્તારો આવી જાય છે, ત્યાં હજી પણ આ પ્રકારનો વરસાદ વરસવાની સંભાવના છે એવું અત્યારે.
હમ હમ ત્રણ દિવસમાં, હા, ત્રણ દિવસમાં કેટલી તારાજી સર્જાઈ ત્યાં રાજકોટમાં ને એમાં, કારણ કે અમે દ્રશ્યો જોયા એ ખૂબ ભયાનક હતા.
જુઓ, તારાજીમાં એક તો ઈશ્વરનો પાળ માનો કે જાનહાનિ બહુ નથી થઈ અથવા તો એકલ દોકલ થઈ છે.
હમ હમ
એક પણ જાન જાય એ ખરાબ ને કરુણ ઘટના કહેવાય, પરંતુ જે હિસાબે મેઘાવી તાંડવ થયું એની કમ્પેરમાં તમે જુઓ તો જાનહાનિ કે પશુહાનિ બહુ અત્યારે નથી થઈ.
હમ
હા, લોકોના ઘરોમાં જે નીચાણવાળા વિસ્તારોમાં રાજકોટ સહિત અહીંયા રૂખડિયા કોલોની, રામનાથપરા જેટલા જે રેલનગર વિસ્તાર છે, પોપટપરા છે, એ બધા એવા જે કેટલાય વિસ્તારો રાજકોટ શહેરના છે, એવી રીતે સમગ્ર સૌરાષ્ટ્રમાં જ્યાં પણ નીચાણવાળા વિસ્તારો છે ત્યાં ગોઠણબૂટ કે કડબૂટ એટલે કડ સુધીના પાણી ઘરમાં ભરાઈ ગયા, એને કારણે એની એની જે તબાહી જે છે એ આર્થિક થઈ છે.
હમ હમ હમ.
અનાજ પલળી ગયા હોય, ગાદલા ગોદડા પલળી ગયા હોય, ઘર વખરી પલળી ગયું હોય વગેરે વગેરે.
હમ હમ.
એટલે એ પ્રકારની નુકસાની બહુ મોટા પાયે થઈ છે. બાકી જાનહાનિ નથી થઈ એટલી વળી થોડી ઈશ્વરની કૃપા કે બહુ જાનહાનિ. પણ પેલી વખત બેન એક થોડુંક સુખદ આશ્ચર્ય તમને કયો તો એ પણ એની નોંધ લેવી ઘટે. સામાન્ય રીતે આપણે ટીકા જ કરતા હોઈએ છીએ, કારણ કે જે સત્ય હોય એ કહેવું પડે તંત્રવાહકોનું.
હમ.
આ વખતે પહેલી વખત આપણે જોવા મળ્યું છે કે જે રીતે વરસાદ પણ બેફામ બનીને ત્રાટક્યો હતો, એવી રીતે આ વખતે રાજકોટ શહેરથી શરૂ કરીને હું તમને સૌરાષ્ટ્રભરમાં કહું તો પણ જો શહેર અને જિલ્લામાં પણ એક તો રાજકોટ મનપાની ટીમ જે છે અમારી, એણે પણ એટલે કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરથી માંડીને મેયર સુધીના કંટ્રોલ રૂમમાં બેઠા રહ્યા, ફાયર બ્રિગેડને સાથમાં રાખ્યું, બાકી બધી જે એનડીઆરએફની ટીમ છે, એસડીઆરએફની ટીમ છે, આર્મીની જે કોલમ બોલાવવામાં આવી હતી એ લોકો છે, બધા રેસ્ક્યુ ટીમ કરવાવાળા છે, પછી ડિઝાસ્ટર મેનેજમેન્ટને લગતા બાકીના લોકો છે, બધા તમને આ વખતે પહેલી વખત ક્યાંક જોવા તો કમસે કમ મળ્યા, રેસ્ક્યુ કરતા જોવા મળ્યા, લોકોને મદદરૂપ થતા જોવા મળ્યા.
હમ. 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 હમ.
એટલે સામાન્ય રીતે આપણે જે ટીકા કરતા હોઈએ કે કોઈ ક્યાંય દેખાણું નહીં, બધા સુઈ ગયા અને પોતપોતાના ઘરે રહ્યા અને ખાલી, એવું નથી. આ વખતે તંત્રએ ખરેખર આપણે સરાહના કરવી જોઈએ અને આવું જ તંત્ર હોવું જોઈએ. હજી ભલે, કારણ કે કુદરતના ઘર આગળ તો આમસ્તુ મનુષ્ય વામણો ગણાય, પણ જેટલું થઈ શકે એટલું પણ તંત્રએ આ વખતે કર્યું છે.
હમ હમ.
રાજકોટ શહેરમાં નહીં નહીં તો પણ સાતસો આઠસો જણાનું રેસ્ક્યુ કરીને એને સ્કૂલ વગેરેમાં કે રેન બસેરામાં વસાવવામાં આવ્યા છે. ત્યાં ખાણીપીણીની બધી સ્વામિનારાયણ ગુરુકુલની સંસ્થાથી માંડીને બોલબાલા ટ્રસ્ટ સુધીના જે સેવાકીય સંસ્થાનો છે એ બધાને કહીને લોકોએ ફૂડ પેકેટથી માંડીને બધી વ્યવસ્થા કરી છે.
હમ.
એટલે ટૂંકમાં સલામત રીતે એને રેસ્ક્યુ કર્યું છે અને બહુ જીવ જાન, પોતાનો જીવ પણ જોખમમાં નાખીને આ જે સુરક્ષા તંત્રવાળા છે એને દોરડા બોરડા નાખીને બધા લોકોને બચાવ્યા છે.
હમ.
આપણે દ્રશ્યો જોયા છે. તો પહેલી વખત થાય આપણે કે એની સરાહના કરવી ઘટે કે જ્યારે કુદરતની સામે બાથ ભીડવી કે હેલી વાત નથી, પણ આ વખતે તંત્રએ કમસે કમ બાથ ભીડી છે, એને કારણે અનેકો લોકોના જીવ બચાવી શકાયા છે અને કમસે કમ સલામત સ્થળે રખાયા છે.
હમ.
હા, ઘર વખરી ઇત્યાદિની જે તબાહી થઈ છે એ થઈ છે. જો સરકાર એમાંય થોડી ઘણી કઈ રાહત ભવિષ્યમાં આપે તો સારી વાત છે. જે રીતે રાજકોટનો ઐતિહાસિક લોકમેળો રદ કરવાનો નિર્ણય કરી અને એના જે સ્ટોલ ધારકોને અને રાઇટ્સ વાળાને સોએ સો ટકા ડિપોઝિટની રકમ, બાકીના જે પૈસા હતા એ સોએ સો ટકા આપવાની જે રીતે મુખ્યમંત્રીશ્રીએ જાહેરાત કરી,
હમ. ડિપોઝિટ. હમ.
ધારાસભ્ય ઉદય કાનગડની મધ્યસ્થીથી આ સમાધાન થયું છે અને મુખ્યમંત્રીશ્રીએ જાહેરાત કરી.
હમ.
એવી રીતે હવે જે જે નીચાણવાળા વિસ્તારોમાં જેની ઘર વખરી પલળી ગઈ છે અથવા તો નુકસાન થઈ ગયું છે એને પણ કદાચિત રાહત જાહેર કરશે એવું માનવામાં આવે છે.
હમ. હમ.
કારણ કે એમાં બે વસ્તુ છે, જાહેરાત કરે ખરા અને કારણ કે નજીકના ભવિષ્યમાં પાછી ગ્રામ પંચાયતોની ચૂંટણી પણ છે, એટલે વન એક પંથ દો કાજ અમસ્તુ માનવતાના નાતે પણ કરવી જોઈએ, પણ યોગાનુયોગ પણ છે કે ચૂંટણી છે જિલ્લા તાલુકા પંચાયતની, તો એને કારણે પણ કદાચ કરે.
હમ.
પણ ઓવરઓલ તમને જુઓ તો તંત્રને કમસે કમ આ વખતે પીઠ થાબડવી તો પડે કે એટલીસ્ટ જાગૃત રહ્યું છે, દોડતું રહ્યું છે, જોવા મળ્યું છે.
હમ.
ઇવન તો ઉદય કાનગડ ધારાસભ્ય છે, જેસીબી મશીન લઈને જે જે વિસ્તારમાં પાણી ભરાણા હતા ત્યાં પોતે જેસીબી મશીન લઈને રાખીને ગયા, એક નહીં બે ચાર જેસીબી મશીન લઈને વિવિધ વિસ્તારોમાં ફર્યા અને પાણી જ્યાં પણ ભરાણું હોય જેને કારણે એ જે મેઇન હોલ ખોલવાના હોય કે આ તે બધું સાફ સફાઈ કરાવી અને પાણીને નિષ્કર્ષ કર્યો.
હમ.
અત્યારે તમે જુઓ, આજે જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ, સવારથી વરસાદે આમ વિરામ લીધો તો સૂર્યનારાયણ પહેલી વખત ત્રણ દિવસમાં દેખાણા હતા.
હમ.
અત્યારે હું તમે ચર્ચા કરી ત્યારે ઝરમરિયા શ્રાવણિયા વરસાદ જેવો ચાલુ છે, વરસાદ અત્યારે વરસી રહ્યો છે. પણ ગામમાં અમે તપાસ કરી છે તો ક્યાંય બહુ એવું રોડ ઉપર કે તમને જેમ ગઈકાલ પરમ દિવસે જોવા મળે એવા પાણી ગોઠણ બુટ કે નથી, પાણી ઓસરી ગયા છે રોડ ઉપર ને લાગે વળગે છે.
હમ. થઈ ગયા છે.
હા, જે નીચાણવાળા વિસ્તારોમાં છે ત્યાં તો હજી છે, પણ સ્થિતિ ઓવરઓલ જોતા વરસાદ ન ભૂતો ન ભવિષ્યથી એમ કે બધા ડેમ છલકાઈ, આજે એક ડેમ છલકી ગયો છે, એના ઓગણત્રીસ માંથી ચોવીસ જે છે એ ઓલા ખોલવામાં આવ્યા છે દરવાજા છ છ ફૂટ સુધીના, અને નીચાણવાળા વિસ્તારોને કીધું જાળવા જાજો.
હમ.
પણ એટલીસ્ટ પાણીની પણ પૂર્ણપણે વ્યવસ્થા થઈ ચૂકી છે, જાનહાનિ થઈ નથી, તંત્રએ એલર્ટ થોડુંક દેખાણું પણ છે, એને કારણે ઘણું બધું આમ બચાવી શકાયું છે.
હમ.
એટલે આ વરસાદ છે એ તબાહીનો આફા એ છે થોડો આર્થિક તબાહીનો થયો છે, બાકી ઓવરઓલ તો વરસાદ સારો થયો છે અને બધાએ એ વરસાદ જે છે એને કારણે ખેડૂતથી માંડીને બધાને આગામી સમયમાં પણ ફાયદાકારક રહેશે.
હમ. હમ.
જી બેન.
હમ. હા, એટલે તંત્રની એક સુંદર તસવીરની તમે બહુ જ સારી વાત કરી, કારણ કે મેં પણ આજે બહુ જ બધા વિડીયો એવા જોયા કે જેમાં એનડીઆરએફની ટીમ હોય કે પોલીસ હોય, બધાએ બહુ જ સુંદર રીતે છે, બધાએ લોકોને બચાવવા માટે ઘણી મહેનત કરી છે. તંત્રની એક બીજી તસવીર પણ છે કે વરસાદ દરમિયાન બહુ જ સારી રીતના દેખાય છે અને કરપ્શનની તસવીર છે કે આપણે અનેક વિડીયો એવા જોયા છે કે આખા આખા રસ્તા તૂટી ગયા હોય, અનેક ગામ સંપર્ક વિહોણા થઈ ગયા હોય, અનેક પુલ તૂટી ગયા હોય. અને આ પહેલી વાર બનેલી ઘટના નથી કે આવી વરસાદ પડ્યો હોય અને આવું કંઈ થયું હોય. અનેક વાર આવું થાય છે કે લોકો ટેક્સ ભરે છે, લોકો તમે સમજો કે જે જામનગર વાળો આખો પટ્ટો છે એ પટ્ટામાં તો કેટલા રોડ ટેક્સ લેવામાં આવે છે અને છતાં પણ ત્યાંના રસ્તા તૂટી જાય છે.
હા બેન, જુઓ, હાઈકોર્ટે થોડાક સમય પહેલા વાત કરી હતી, એક કોઈ કોઈએ જાહેર હિતની અરજી કરી હતી, એના અનુસંધાને કે રાજ અરે સૌરાષ્ટ્ર ગુજરાતમાં એવા સેંકડો પુલ છે, પુલ જે જર્જરિત અવસ્થામાં આવી ગયા છે, એનું યા તો સમારકામ કરવું જરૂરી છે યા તો એની તપાસ થવી જોઈએ, કારણ કે વર્ષો જૂના પુલ છે એટલે એના પાયા નબળા પડી ગયા હોઈ શકે અને ભવિષ્યમાં મોટી હોનારત ન સર્જાય એટલે એક સરકારને હાઈકોર્ટે ટીકા કરીને કીધેલું કે તમે આની સમીક્ષા કરો.
હમ. હમ.
પણ એ હજી થાય તે પહેલા આ પ્રકારનો વરસાદ વરસ્યો છે અને વરસાદ આ વખતે મેં કીધું તેમ ઐતિહાસિક વરસાદ છે, એટલે તોફાની જેને કહી શકાય એવો વરસાદ છે. તો ચોટીલા પાસેના કેટલાક પુલ તૂટી ગયા છે, સુરેન્દ્રનગરના કેટલાક ગામડા વિખૂટા પાડી દે એ પ્રકારનો પુલ તૂટી ગયો છે. અહીંયા અમારે રાજકોટથી અમદાવાદમાં જતી વખતે હીરાસર એરપોર્ટ જવાનો સિક્સ લેનનો જે રોડ છે એ રોડ એવો ઉપસી આવ્યો છે કે તમે નીચેથી જાણે ભૂકંપ થયો હોય ને કોઈ ઉપસી આવે એવી રીતે રોડના પોપડા આખા ઉપસી આવ્યા છે. પહેલી વખત આ પ્રકારનું થયું. રોડનું તૂટી જવું અથવા તો ખાડા પડવા એ જુદી વાત છે, આ તો ડુંગરા થઈ ગયા ખાડાને બદલે. આવું જ સ્ટેચ્યુ ઓફ યુનિટી એટલે કે સરદાર પટેલજીની જે પ્રતિમા છે વિશ્વની સૌથી ઊંચી નર્મદા જિલ્લામાં, ત્યાં ત્યાં જવાના માર્ગો પણ આવા થયા છે. એટલે તમે એને ભ્રષ્ટાચાર કયો કે અતિવૃષ્ટિ કયો, જે કયો તે, પણ છે તો ખરું કે ચારેકોર આ પ્રકારની તબાહી, જેમ આપણે તંત્રની સારી કામગીરીની વાત કરી તો સામે આ એક પ્રકારના ભ્રષ્ટાચારનું પણ છે, કારણ કે હજી ગમે તેવું ચોમાસું થાય તો પણ એનું કન્સ્ટ્રક્શન જો બરાબર કરવામાં આવ્યું હોય તો બીજા બધા રોડ, જેમ પોરબંદરમાં તમને કહું, પોરબંદરમાં સિમેન્ટના માર્ગો છે, એ આખા સૌરાષ્ટ્રમાં કદાચ એક ગામ એવું છે જ્યાં સિમેન્ટના માર્ગો છે.
હમ. હમ.
ગોંડલમાં પણ રાજાશાહી વખતની જે વ્યવસ્થા છે, ગોંડલના રાજા ભગવત સિંહજીના વખતની, તમે જુઓ ત્યાંય કોઈ દિવસ કઈ પ્રોબ્લેમ નથી આવતો. એટલે કામ એવું કરવું જોઈએ. ભગવતસિંહજી બાપુ હતા ગોંડલના રાજા, એ તો એવું કહેતા કોઈ પણ પુલનો કોન્ટ્રાક્ટ આપે તો કોન્ટ્રાક્ટરને કહેતા કે ત્રણ ચોમાસાની કસોટીમાંથી તમે પાર ઉતરો. એ જમાનામાં તો ચોમાસા પણ એવા જ થતા કે ત્રણ ચોમાસાની કસોટીમાંથી પાર ઉતરો એટલે પછી તમારું પેમેન્ટ મળે.
હમ.
હવે આ એવી મર્યાદિત વાતો અને સરસ વાતો કે કોઈ કોન્ટ્રાક્ટર ભૂલે ચૂકે પણ સ્વપ્નમાં બુરું કરવાનું ઈચ્છે નહીં, કારણ કે જો એકાદા ચોમાસામાં કાંકરી પણ ખરે તો એને એક રૂપિયો મળવાનો થતો નથી ને ઉલટાની સજા થાય એ જુદી વાત છે. એને કહેવાય શાસકની બેસ્ટ દુરંદેશી. તો અત્યારે જે આ રોડ વગેરે કરવામાં આવે છે, પુલ વગેરે કરવામાં આવે છે, ઓવરબ્રિજ કે અંડરબ્રિજ કરવામાં આવે છે, ગાબડા પડી જાય છે અને પછી વાઘ કાઢે છે કે વરસાદ છે.
હમ.
અરે વરસાદ હોય કે ભલે ગમે તે હોય, પણ જે કન્સ્ટ્રક્શન કરવામાં આવે એમાં ઇજનેરી જે કૌશલ બતાવવામાં આવવું જોઈએ. એ લોકોએ એવી વ્યવસ્થા સરકારે પણ કરવી જોઈએ કે ભાઈ તમારી ઉપરની કસોટી શું, આ બે ત્રણ ચોમાસા સારા જાય અને છતાંય તમારામાં કાંઈ પ્રોબ્લેમ ન થાય તો તમને ભલે વ્યાજ સહિત પૈસા આપવા પડે કદાચિત, તોય વાંધો નહીં, એટલે જે કોન્ટ્રાક્ટરને મુશ્કેલી ન પડે.
હમ.
પણ આપણે ત્યાં શું થાય છે કે એક તો લાંચ આપીને કોન્ટ્રાક્ટ લેવામાં આવે, લાંચ આપીને બિલ પાસ કરવામાં આવે, લાંચ આપીને અરજી લેવામાં આવે, લાંચ આપીને ઇજનેરનું સર્ટિફિકેટ લેવામાં આવે, લાંચ, અને પછી પાછું આ આપણે તમે અત્યારે જેની ચર્ચા કરીએ છીએ બધું યા તો પુલ તૂટી જાય કે રોડ ઊભા થઈ જાય તો એની આમાં ગુનો નોંધાય તો પણ એની લાંચ આપીને પાછું છૂટી જાય.
હમ.
ટૂંકમાં લાંચ બહુ કેન્દ્રમાં હોય છે આપણે ત્યાં, ભ્રષ્ટાચાર જેને આપણે કહો છો તે.
હમ.
એને બદલે આ જ કસોટી રાખવામાં આવી હોય કે ત્રણ ચોમાસા જાય ત્યાં સુધી પુલની કાંકરી પણ ન ખરે અથવા તો રોડમાં તિરાડ પણ ન પડે તો તમારા વ્યાજ સહિત તમને પેમેન્ટ મળશે, અન્યથા આજીવન બ્લેક લિસ્ટ અને પૈસા તમને નહીં મળે, તો કોઈ દિવસ પ્રોબ્લેમ ન થાય.
હમ. હમ.
પણ હવે વો દિન કહા કે મિયા કે પાવ મેં જૂતી, એના જેવી આપણી વાત છે કે એ તો બધા સ્વપ્ન છે, આવું રામ રાજ્યની પરિકલ્પના જેવું એ તો ગોંડલના બાપુ કરી ગયા, એ આપણે અમે સાક્ષાત છે ને પ્રાદેશ્ય છે એટલે વાત કરી શકાય, પણ અત્યારની સ્થિતિ પ્રમાણે તો એ કલ્પના પણ અઘરી છે બેન. જી.
હમ. હા, એટલે એવું જ છે કે ભ્રષ્ટાચારની આપણે જેટલી વાત કરીએ ને એટલો જ ઊંડો કૂવો છે કે આપણે જેટલા જેટલા અંદર જઈએ ને એમાંથી આપણને બીજું કંઈકનું કંઈક મળતું રહે. પણ ચોમાસું હોય કે કંઈ પણ હોય, માણસ ટેક્સ ભરે છે, માણસ એવી આશા એટલી એટલીસ્ટ એવી આશા રાખે કે એનો જીવ ના જાય આવી રીતના એ પુલ તૂટી જતા હોય કે કંઈ પણ હોય. પણ હવે કુદરત છે, અત્યારે પરિસ્થિતિ ભયાનક છે, હજુ પણ વરસાદ વધારે વરસી શકે એવી પરિસ્થિતિ છે. ભ્રષ્ટાચાર ઓછો થાય અને કાયદો કાયદાના રીતના કામ કરે અને બધું જ ખુશાલીથી જે સામાન્ય માણસની કલ્પના હોય એવી રીતના એ જીવી શકે એ આશા. Thank you so much Jagdishbhai.